ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હસુભાઈ સંઘવીના દ્વારા સાયબર અપરાધીઓ જે મ્યુલ એકાઉન્ટનો યુઝ કરે છે તેમના વિરુદ્ધ એક ડ્રાઈવ જેને કીધું છે ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હન્ટ લોન્ચ કરવાનું સૂચન કરવામાં આવેલ હતું આ મ્યુલ એકાઉન્ટ બેન્કિંગ અને સાયબર ક્રાઇમમાં એક એવું એકાઉન્ટ છે કે જેમાં વ્યક્તિ પોતાના એકાઉન્ટનો ઉપયોગ સાયબર અપરાધીઓને ગેરકાયદેસર નાણાં ટ્રાન્સફર કરવા માટે આપે છે

અને ત્યારબાદ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર સાયબર ક્રાઈમ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ યાદીના મ્યુલ એકાઉન્ટ ધારકોની પૂછપરછ કરવામાં આવી અને તેમના એકાઉન્ટ ચેક કરવામાં આવ્યા જેમાં આ ચેકિંગ દરમિયાન તેમાંથી ટોટલ એકવીસ કરોડ બાર લાખ રૂપિયાના ગેરકાયદેસર વ્યવહાર થયેલાનું જણાય આવેલ છે આ ડ્રાઈવ દરમિયાન અત્યાર સુધીમાં ટોટલ છ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેમાં સત્તર આરોપીઓ સામેલ છે અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે અને બીજા આરોપીઓને પકડવા માટે તપાસ તજવીજ ચાલુમાં છે મેં આપને અગાઉ કીધું એમ કે સાયબર ક્રાઇમમાં મ્યુલ એકાઉન્ટ એક એવું એકાઉન્ટ છે કે જેનો ઉપયોગ આ સાયબર અપરાધીઓ આવા ઓનલાઈન ફ્રોડ છે મની લોન્ડરિંગ માં ઉપયોગ કરતા હોય છે અને આ મ્યુલ એકાઉન્ટ ધારકોને એ અલગ અલગ ભાવમાં આવી રીતે ભાડે આપે જેનો પાંચ હજાર રૂપિયા છે દસ હજાર રૂપિયામાં લોકો આવી રીતે ભાડા આપેસર મ્યુલ એકાઉન્ટ ધારકો આવી રીતે જે બેંકમાં ખુલે એવી રીતે કાયદેસરની પ્રોસેસથી જ પોતાના તમામ આઈડી પાછી ખોલતા પછી જ્યારે આ પોતાનું એકાઉન્ટ એક રીતે વેચે છે પોતાનું પાંચ થી દસ હજાર રૂપિયામાં એકાઉન્ટ તેમની પાસેથી તેમના એટીએમ કાર્ડ છે ચેકબુક છે એ તમામ સાયબર અપરાધીઓ લઈ લેતા હોય છે